Vadodaraમાં બિલ્ડરની બેદરકારીને કારણે સર્જાયેલી દુર્ઘટનાથી 48 પરિવારો દહેશતમાં આવી ગયા છે. જી હા, ભાયલી ગામ ખાતે બિલ્ડરની કન્સ્ટ્રક્શન સાઇટમાં ખોદકામ કરતા બાજુમાં આવેલી ઇમારત નમી ગઈ, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો અને લોકોમાં દહેશત વ્યાપી ગઈ. ચિંતાની વાત એ છે કે બિલ્ડરની બેદરકારીને કારણે આ 48 પરિવાર નોંધારા બની ગયા છે. જુઓ આ રિપોર્ટ.
બિલ્ડરની બેદરકારીથી લોકોમાં દહેશત. 300 પરિવારો બન્યા નોંધારા. કોઈ પણ સમયે ઢળી પડશે ઇમારત. જી હા, આ સવાલ અગત્યનો છે. શું કોઈ પણ સમયે આ ઇમારત ઢળી પડશે? તમારી સ્ક્રીન સમક્ષ જે દ્રશ્યો છે તે સિદ્ધિવિનાયક પ્લાઝા નામની ઇમારતના છે. આ ફ્લેટમાં અંદાજિત 48 જેટલા પરિવારો રહે છે. આ ફ્લેટની બાજુ નવી કન્સ્ટ્રક્શન સાઇટનું કામ ચાલુ છે, જેનું નામ અક્ષરપૂજન ફ્લેટ્સ છે. જો કે અક્ષરપૂજન ફ્લેટ્સના બિલ્ડરની બેદરકારીના કારણે સિદ્ધિવિનાયક પ્લાઝાના રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. બિલ્ડર દ્વારા ખોદકામ કરવામાં આવ્યું અને તેના કારણે બાજુમાં આવેલા ફ્લેટની પ્રોટેક્શન વોલ પણ તૂટી ગઈ છે અને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
આ 2 મહિનાથી બાજુમાં કામ ચાલે છે બિલ્ડિંગ ઊભું કરવાનું, પણ અમે એને એ ટાવરમાં પડી ગયું ત્યારે મહિના પહેલાં અમે એને કહ્યું હતું કે આ વસ્તુ તમે સેફટી આપો. અમારી દિવાલ રાત્રે પડી ગઈ 2 મહિના પહેલાં, તો એને કાંઈ ડિસિઝન લીધું નહીં. તો અમે ગયા હતા એની પાસે ઓફિસે, તો ઓફિસે ગયા હતા તો એને કોઈ ડિસિઝન લીધું નહીં. પાછું આ 2 મહિના પછી પાછું બી ટાવરનું આખું લેવલ પડી ગયું, તો એનું જવાબદાર કોણ? એ હાથ ઊંચા કરવા તૈયાર થઈ ગયો છે.
ભૂલ તો છે ને બિલ્ડરની જ છે, કેમ કે અમને જો એ લોકો પહેલાં પૂછવા નથી આવ્યા, બરોબર છે, કે અમે આ કરીએ કે ના કરીએ એમ, બરોબર. અને અત્યારે જો આ પડી ગયું છે તો એનું જવાબદાર કોણ રહેશે, બરોબર છે. અને અમારી નજર સામે પહેલાં તો તિરાડ પડી, અહીંયા આગળ તિરાડ પડી એટલે અમે બધા ફ્લેટવાળા નીચે આવી ગયા. નીચે આવી ગયા એટલે અમે અમારી નજર સામે 10 જ મિનિટની અંદર બધું નીચે પડી ગયું, બોલો. અને એ લોકો છે ને કાલે પેલેની જેસીબીથી બધું નીચે ખોદકામ કરતા હતા, તો હવે માટી હરી જાય તો પછી પડી જ જાય કે બીજું કંઈ થાય?
ઘટના બાદ અક્ષરપૂજન ગ્રુપના બિલ્ડરનું પણ નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું કે બેઝમેન્ટના નિર્માણ માટે ખોદકામ આવશ્યક હતું. સિદ્ધિવિનાયક ફ્લેટમાં અગાઉથી ડ્રેનેજ લાઇનમાં ભંગાણ હતું. જો કે અમે સ્થાનિકોની મદદ કરવા માટે તૈયાર છીએ.
એ ખોદાણ દરમિયાન અમુક ભાગમાં એ લોકોનું જૂનું પ્લમ્બિંગનું પાણીનું લીકેજ હતું ગટરનું, એટલે માટી ભીની હતી. અમે જેવું ખોદ્યું ને એ બધું બહાર ધરસે આવ્યું છે અને એ ખાલી આગલા ભાગમાં જે પીસીસી અને એ થોડું નીચે આવી ગયું છે. એમાં કોઈ એવું કે નુકસાન બિલ્ડિંગને સેફ્ટી બાબતનું નુકસાન કોઈ થયું નથી અને આગળ જે બાકીનું જે લીકેજ ત્યાં બધું ટકી જ રહ્યું છે, પડ્યું જ નથી. જે ભીનો ભાગ હતો 20-25% એ થોડો નીચે આવી ગયો છે અને આ લોકો થોડા ડરી ગયા છે. એવું ડરવાની કોઈ બાબત નથી. અને અમારે મેમ્બર સાથે બી વાત થઈ ગઈ કે આ જે કંઈ થશે ને શરૂઆતમાં મેં કીધેલું છે કે મારે બેઝમેન્ટમાં જવાનું એટલે કમ્પાઉન્ડર તૂટશે જ અને પછી જ્યારે હું મારા સ્વ ખર્ચે ઉપર આવીશ એટલે હું બનાવી આપીશ, એવું અમારે વાત થયેલી, સમાધાન થયેલું જ છે.
ઘટનાની માહિતી મળતા જ ફાયર સ્ટેશનનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. વાસણા ફાયર સ્ટેશન દ્વારા સિદ્ધિવિનાયક પ્લાઝાને કોર્ડન કરવામાં આવ્યું છે. નિર્ભયતા શાખાના રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
બિલ્ડિંગને અડીને જ એક અંડર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતી હતી અને અંડર કન્સ્ટ્રક્શન સાઇટની નીચે ખોદકામ કરવાના કારણે આ સ્લેબ ધરાશાયી થયો છે એવી પ્રાથમિક વિગત મળી. ત્યારબાદ નિર્ભયતા શાખાને અત્યારે અહીંયા બોલાવી લેવામાં આવી છે અને જો ભયજનક બિલ્ડિંગ જણાશે તો તેઓ લોકો નોટિસ આપશે અને સમગ્ર બિલ્ડિંગને બેરિકેશન કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે.
નિર્ભયતા શાખાના રિપોર્ટ બાદ ઇમારતની સેફટીને લઈને ખુલાસો થશે. જો કે ત્યાં સુધી તો સ્થાનિકોએ ભયના માહોલમાં જ જીવવું પડશે. Jayanti Solanki, Zee media, Vadodara.